યમુનાજી તો કારી કારી, રાધા ગોરી ગોરી. યમુનાજી તો કારી કારી, રાધા ગો.
કેમ?
હું ગુડ જય શ્રી.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેટલા દિવસ પછી આવ્યો સવાર સવારમાં?
હું તને ખબર જીયાને ખાવા લે,
ગુડ મોર્નિંગ જીયુ, જય સ્વામિનારાયણ.
એને એને લે.
જુઓ, જીયાનાનો નવો રોબ કેટલો મસ્ત લાગે છે. જાનુને લો, હા લ્યો, જાનુને લો.
મારો મારો કરે છે.
મારો મારો, હા, એને એવું કરવું હોય નકરું. નોટંકી બેબી ગર્લ. શું લેવું છે નાસ્તામાં? મેં તો ખાલી ખારી મૂકી છે, મેં કીધું ખબર નહીં શું લેવું હોય.
ડ્રાયફ્રૂટ.
હે, શું વાત છે!
જીયાને સ્ટાર્ટ ખા.
હા લે, બધા જાનુને જ જુઓ ખાલી.
એવું નથી કરવાનું.
સ્કૂલે મોડું થાય છે હો, જાનવી જમવા માંડ. બોયલા મોટા બેન તો પાંડા જેવી, એટલે પાંડા નહીં, શું કહેવાય, રીછ બેર જેવી લાગે છે ને. આ પહેર્યું છે ને તો પિંક બેર. મસ્ત મસ્ત લાગે જીવ. હા હારું, હાલો. Good morning everyone, welcome back to our channel. વાગી ગયા છે સવારના પોણા દસ, નાઇન ફોર્ટી ફાઈવ, અને આજે તો હતી અગિયારસ, તો બરાબર કરીને થઈ ગયા છે ફ્રી. ઘરના કામ તો હજુ બધું એમનું જ પડ્યું છે, પણ જો જીયાના નીકળી ગઈ છે. એને છે આજે ગુજરાતી સ્કૂલનો ફર્સ્ટ ડે, મંદિરમાં જવાનું છે અને જાહ્નવીબેન પણ અહીંયા છે. જુઓ, તો અમે લોકો પહેલાં છે ને સામે જીપીમાં ગયા હતા, because અત્યારે હવે આ સપ્ટેમ્બર ઓક્ટોબર આવે ને આજે આજે એટલે flu ની વેક્સિન લેવાની હોય. તો મને એમ હતું કે જાહ્નવીને જાહ્નવીનો એકનો મેસેજ આવ્યો હતો, તો ખાલી જાહ્નવીને જ કરશે, જીએનાનું તો નોર્મલી એ લોકો સ્કૂલમાં કરશે એમ કે, પણ અમારા સ્કૂલમાં નથી કરતા. તો મને એમ હતું કે જી જીવ માટે મારે ધક્કો થશે, પણ લકીલી બંનેને એકસાથે વેક્સિનેશનનું કામ પતી ગયું અને પેલું થઈ ગયું. જીયાના તો જો કેટલી દોડીને જતી રહી, because એ જોઈ ગઈ. વાણી વિહાની લોકો રેડી થઈ ગયા હતા, કારમાં બેસતા હતા ને, એ જોઈ ગઈ એટલે જતી રહી. ઓકે બાય જીયુ, બાય. તો હવે અમે ત્યાં સુધી નથી જતા. જાનું, આપણે નથી જવું બેટા, આપણે હવે ઘરે જતા રહીએ. દીદી સ્કૂલે ગઈ છે. ઓકે, દીદી સ્કૂલે ગઈ છે. Let's go home now.
હાલો, આપણે ઘરે વહી જઈએ હવે, ચાલો. ઓકે, બહુ જ બ્યુટીફુલ વેધર છે એકદમ. ઠંડી થોડી થોડી છે, પણ તડકો છે ને એટલે બહુ લાગતી નથી અને વિન્ડી નથી ને તો મજા આવે છે. જીયાના બેટા સ્કૂલે ગઈ. જાનુ હવે મોટી થઈ ને તો હવે જીયાનાને મિસ કરે, એ ન હોય ને. જોકે હવે તો એ સ્કૂલે જવા માંડે એટલે સવારમાં જાગીને તરત બે જોડે જ જતા રહે. ઘણી વાર પહેલાં હવે એની સ્કૂલ ચાલુ થઈ ને વચ્ચે હોલિડે હતું તો જીયાનાને વહેલી સ્કૂલ ચાલુ થઈ હતી. હા, ઊભી રહે. જાનવીને થોડી વાર પછી થઈ હતી. જો જો, હવે એને તેડવું છે, જો જો. હા, ઊભી રહે, હમણાં તેડું. જો, એટલે પણ સ્પાઈડર આવવાનો છે, જલ્દી જલ્દી. તો જાનવીને થોડાક દિવસ પછી થઈ હતી સ્કૂલ ચાલુ, તો સવારમાં જાગે ને જાનવી ત્યાં તો જીવ જતી રહી હોય તો એને મિસ કરે. શું જાનું, તેડવાનું નથી, તેડવાનું નથી, આપણે તેડવાનું છે જ નહીં. લે, એ તો જો વોક કરવાનું છે ને, વોક કરવા આવ્યા છીએ આપણે, વોક કરવાનું છે. ચાલો.
મમ્મા.
નહીં નહીં, હું કાંઈ તેડવાની નથી. ચાલો. Good morning, જય સ્વામિનારાયણ.
Good morning, જય સ્વામિનારાયણ.
કેમ દેખાતા નથી હમણાં થોડાક દિવસથી?
તમે નવરા નહોતા એટલે.
શું જમી રહ્યા છો? ડ્રાય ફ્રૂટ્સ હે, સોફ્ટ.
પલાળેલ પલાળેલ બદામ.
nasto થઈ ગયો એમ ને?
હમ
હમ વેધર તો જો બાર કેવો અંધેરો, થંડર સ્ટોર્મ્સ ને વરસાદ ને. ચાલો.
આવે જ છે ધોધમાર, ધોધમાર આવે છે.
હમ હા, કાલ રાતનો આવે છે ને, એવું છે.
બપોર સુધી છે.
હમ મારે જો એને તો nasto થઈ ગયો, મારે બાકી છે. ખાખરા છે, મેથીવાળી ડ્રાય ભાખરી છે. આજે વખતે લાવી હતી, આવડિયા સારી આવે છે. આ ખાવાની મજા આવે, પણ the main problem is કે india ના જે પેક્ડ નાસ્તા આવે ને એમાં પામ ઓઇલ પામ ઓઇલ આવે, એનું શું કરવું બોલો?
ન ખવાય,
ન ખવાય એમ?
ડ્રાયફ્રૂટ ખાઈ લેવાય.
એવું? તમે શું ખાધું પહેલાં અત્યારમાં એ તો કયો.
ચા, ડ્રાયફ્રૂટ, પાર્લેજી બિસ્કિટ.
પાર્લેજીમાં પામ ઓઇલ જ હશે, જોયું? પામ ઓઇલ આ લોકો ઇમ્પોર્ટ એક્સપોર્ટ ને ક્યાંથી કરે છે બધું? આટલું બધું આવે છે ક્યાંથી? Everyone is using palm oil.
india માં
હા, એટલે india ની જ વાત કરું છું હું.
મલેશિયા ત્યાં બધી બહુ થાય ને,
એવું એમ? ઝાડ હોય પામ ટ્રી, એટલે પામ ટ્રી કે એ જ કે પછી બીજું કંઈ?
એ મને ખબર.
એટલું બધું નથી ખબર નહીં. ઓકે, થોડુંક જ્ઞાન લેવું પડશે ગૂગલ દેવતાને પૂછીને.
ફેંકી જ ન દેવાય કઈ ખાલે ખાલે.
એનીવે, ગુડ મોર્નિંગ, જય Swaminarayan, welcome back to our channel. વાગી ગયા છે સવારના પોણા આઠ અને આજે છે સન્ડેનો દિવસ, તો હું ને વિજય જાગીને અમે nasto કરી લીધો છે. જીયાના અને જાનવી હજી સૂતા છે. જીયાના અને જાનવીની હમણાં તબિયત ખરાબ નહોતી વચ્ચે, સોરી ખરાબ હતી, એટલે બહુ એટલું બધું કંઈ ખરાબ નહોતું, નોર્મલ cold એન્ડ flu ને એવું બધું હતું. તો જાનવીને હવે થોડુંક બેટર થઈ ગયું છે. જીયાનાને વચ્ચે સારું થઈ ગયું હતું, પાછું આજે જરાક કફનો પ્રોબ્લેમ વધી છે, તો એ સૂતી છે. અને ત્યાં સુધી મેં કીધું આપણે નાસ્તા પાણી કરી લઈએ, આપણું મોર્નિંગ રિચ્યુઅલ્સ કરી લઈએ અને પછી તમને આગળ આગળ જોતા રહો, બતાવતી જાઉં. તો જો અહીંયા છે ને મેં પાણી લઈ લીધું છે અને પાણીમાં લે જો જાનુ આવી કે ગુડ મોર્નિંગ જાનવી, જય સ્વામિનારાયણ કે તો બેટા ભૂપ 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 ભૂપ. અહીંયા જો જીયાનાને છે ને ઉધરસ થઈ છે ને, તો આ જે છે ને અરડુસીના પાંદડા છે સુકાયેલા, એને મેં છે ને પાણી થોડુંક લઈ પાંદડા નાખી અને બોઇલ કરી લેવા છે, અડધું પાણી થાય ને ત્યાં સુધી. પછી પાંદડા સ્ક્વીઝ કરી અને ગાળી અને જીયાનાને થોડુંક પાઈ દેવું છે, કારણ કે બહુ જ ઉધરસ ખાય છે અને તબિયત જરાક વધારે જ એને ખરાબ છે. તો મેં કીધું થોડુંક પાઈ દઉં ને એક બે વાર તો સારું થઈ જાય. અને સભામાં એને જવાનું હતું આજે, પણ હવે મજા નથી ને તો મેં કીધું કાંઈ નહીં, તો આજનો દિવસ આરામ કર, કારણ કે ઉઠતા હોય તે રડતી હતી, ગરમી થતી હોય ખબર નહીં શું હોય કે નાવા જવું છે તો નાઈ. અને આને જો અત્યારે અત્યારે માટે કેમ કોકડી લઈ લીધી નોટી ગોળ. તો અહીંયા છે ને મેં કીધું અડુસીના પાંદડા ઉકાળીને પાય જ દઉં. મને આ રેમેડી એટલા માટે યાદ છે કારણ કે હું જ્યારે સાવ નાની હતી ને ત્યારે બી મને બહુ જ રાત્રે ઉધરસ થતી, એટલી ઉધરસ થતી ને કે આઈ કુડન્ટ સ્લીપ આખી રાત કંટી. જેમ તમે સુવો ને આડા પડો ને એમ તમને વધારે ઉધરસ આવે, જે ખોટી ઉધરસ હોય ને એ. તો ત્યારે મને દવાથી ફેર ન પડતો. મારી મમ્મીએ મને એક બે વાર અડુસીના પાંદડા પાયા હતા, તો એ વસ્તુ મને યાદ હતી. તો હમણાં લાસ્ટ યર બી જ્યારે વધારે ઉધરસ થઈ હતી ને ત્યારે મેં india થી સૂકવેલા મગાવી લીધા હતા, તો વધારે જ મગાવ્યા હતા. મેં કીધું વધારે જ મોકલજો, કે નોર્મલી આ ઝાડ અત્યારે તો કોઈક જગ્યાએ માંડ જોવા મળતું હશે, પણ ખબર નહીં મારી મમ્મી એક મારી બેને કોઈકે ફાઇન્ડ આઉટ કર્યું હશે ઝાડ, ત્યાંથી લઈ લઈ આવ્યા અને સૂકવી અને મોકલ્યા છે. તો જો બોઇલ થવા માંડ્યા, તો આવી રીતે ક્યારેક ક્યારેક કામ લાગી જાય રેમેડી, કે આ વસ્તુ શું કે થોડી ગરમ હોય થોડું થોડું પીવડાવવાનું, છોકરાઓને ફેર પડી જાય. મેં એ બે ત્રણ વાર પીધી ને પછી મને સાવ જડમૂળમાંથી ઉધરસ વહી ગઈ, એવી ઉધરસ મને આવી જ નહીં પછી ક્યારેય. અને જાનવીને જો આવતા વેત કુકુંબર ખાવી છે. જાનુ અત્યારમાં કુકુંબર નથી ખાવાની, હું તને breakfast આપું, ઓકે? આપણે nasto કરી લઈએ. અને ત્યાં શું કપડાં પહેરી લીધા છે જોયું? એનો અવાજ જોયો તમે? નોટી ગોલ નોટી ગોલ. જો પાણી એકદમ ઉકળીને અડધું થઈ ગયું છે અને કલર આખો ચેન્જ થઈ ગયો છે. અહીંયા મેં સ્ટ્રેનર લઈ ગ્લાસમાં અને મેં કીધું ગાળી લઉં, ઠંડુ થાય ને થોડુંક વોર્મ જેવું છે. આ જરાક વધારે જ છે, થોડું થોડું આપવાનું બે બે ઘૂંટડા.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night.
તો જો કેટલા વાગ્યા, સવા દસ જેવું થયું છે, પણ સવારની થિંક કરતી હતી કારણ કે આજે છોકરાઓ ઘરે છે, તો મેં કીધું કંઈક લંચ બનાવવું પડશે. તો પહેલાં વિચાર્યું તો પાસ્તાને એવું કરીશ, પણ પાસ્તામાં એમાં કેવું થાય કે આ લોકો હમણાં ઘણા દિવસથી દાબેલીને એવું બધું મેંદાવાળું જ ખવાય છે. પહેલાં બે દિવસ હમણાં બ્લોગ હું બનાવવાનો મેળ નહોતો આવતો કંઈ, એટલે ને તમે વચ્ચે કાજુ ખોયાનું શાક ને નાન એવું પણ બનાવ્યું હતું, એટલે મેં કીધું હવે આજે સિમ્પલ જ બનાવું. તો પછી વિચાર કર્યો કે મેથી બટેટાનું શાક અને રોટલી બનાવી નાખું, કારણ કે મેથી બટેટાનું શાક બે બહેનોને ભાવે છે. તો એના માટે જો મેં અહીંયા તૈયારી કરી લીધી છે, મેથીને વોશ કરીને લઈ લીધી, બટેટું છે, તેલ એ મને લાગે આવી ગયું છે આપણું. આપણે પહેલાં વઘાર કરી લઉં, જીરું અને હળદર. પહેલાં આપણે મેથી કૂક કરી લેવાની છે પ્રોપર, એટલે મેથીનો ફ્લેવર મસ્ત બેસી જાય. મેથી એકદમ તેલમાં સરસ ક્રન્ચી થઈ જાય ને એકદમ ફ્લેવર આવી જાય ને પછી આપણે બટેટા એડ કરશું. સૂકું બનાવવાનું છે શાક, કે લાસ્ટ ટાઈમમાં બનાવ્યું હતું ને તો જાનવીને જીવુને બેયને ભાવ્યું હતું, તો મેં કીધું એ જ કરી લઉં આજે સિમ્પલ, કારણ કે સાંજે વિચારું છું કે જો અહીંયા મેં છે ને ઢોકળાનું લાસ્ટ ટાઈમ શું કહેવાય ખાટિયા ઢોકળાનું ઘરે પલાળી અને ઉનાળો હતો ને ત્યારે મેં એકદમ મસ્ત ખીરું લાવીને બનાવ્યું હતું, તો બહુ બધું વધારે જ એક્સ્ટ્રા હતું, તો મેં ફ્રીઝરમાં થોડુંક ખીરું રાખ ખીરું રાખી દીધું હતું, તો એમાં ચાર પાંચ પ્લેટ થાય એવું છે. તો મેં કીધું એ ઢોકળાનું ખીરું કાઢી લઉં ને સાંજે એવું હશે તો ઢોકળા બનાવશું ને બીજું કંઈક જોઈએ સાથે કંઈક કે કરીએ કે કેમ છે. તો બસ જો મેથીને આપણે કંઈ બહુ વાર લાગશે નહીં, કારણ કે થોડીક જ હતી, પાણીનો ભાગ ચડી જાય ને તો કેવી મસ્ત ફ્રેગનેન્સ. મેથીને આપણે આમ વઘાર કરીએ ને એટલે સુગંધ જ કંઈક અલગ આવે. મીઠું એડ કરી દીધું છે, બટેટા ફાઇનલી. તેલ ઓછું મેં છોકરા માટે બનાવ્યું છે ને તો તેલ સાવ ઓછું નાખ્યું છે, એટલે સ્લાઇટલી અમથું પાણી ઢાંકણા ઉપર નાખીશ, નકર જરૂર ન પડે, આપણે કોરું જ કરવું હોય ને શાક. તો થોડીક હળદર મૂકીએ.
જોવાનું કુરુમ કુરુમ ચાલે છે, ઊંઘ નથી આવતી એને. હે ને જાનુ, તને નીની નથી આવતી ને?
ચાલો.
તાર તાર માર ખાવો છે જાનુ?
B No, I got it.
તો તું સૂતી કેમ નથી?
Poopy.
તું કેમ સૂતી નથી?
No.
તને નીની નથી આવતી?
Afra.
જો એના બપોર સરખું ખાઈ ને પછી નકરું ગોતે રાખે.
Kitty. Oh.
તો જો થઈ ગયા છે પોણા છ અને હું આવી ગઈ છું કિચનમાં. એમ જેમ રીતે તમને સવારમાં વાત કરી હતી ને એ પ્રમાણે આજે મારે બનાવવા છે khatiyadhokla. તો જો મેં બેટર ફ્રીઝરમાંથી કાઢી લીધું છે. ફ્રીઝરમાં ડબ્બામાં મૂક્યું હતું, પછી મેં એમાં ને એમાં જ રહેવા દીધું, કાંઈ ચેન્જ ન કર્યું. અને એમાં જો ગ્રેટેડ ગાજર, પછી થોડીક દૂધી પડી હતી દૂધી અને સ્વીટ કોર્ન અને સોલ્ટ એડ કરી દીધું છે. પ્રોપરલી બધું મિક્સ કરી અને અહીંયા જો મેં ઢોકળિયું તે ગરમ કરવા માટે, પાણી ગરમ કરવા માટે રાખી દીધું છે. તો મેં કીધું એ ગરમ થાય ને ત્યાં સુધી આ રેડી કરી લઉં. જુઓ, મેં અહીંયા થોડુંક બેટર કાઢી લીધું છે સેપરેટમાં, ઈનો એડ કરી રહી છું. બે પ્લેટ છે એટલે એ પ્રમાણે. અને અહીંયા જો બે પ્લેટ મેં ગ્રીસ કરીને રાખી દીધી છે. થોડું પાણી એડ કરી એટલે ઈનો એક્ટિવેટ થઈ જાય. આમ તો મારે હાથો સારો જ આવેલો છે એટલે બહુ જરૂરત તો નથી, પણ તોય થોડુંક રાખવું પડે. શું કરો છો તમે?
ચૂરમું સોળું છું.
Baca. Go man.
તમારા મોઢામાં ક્યાં પાણીમાં આવવા માંડ્યું?
મસ્ત સુગંધ આવે છે.
તમારે ક્યાં ખાવાનું છે? તો છોકરા માટે છે.
હા, તો તો એ પણ પાણી તો આવે, એમાં કંઈ ખાવાનું હોય કે ન હોય એનું કંઈ ઓલું ન હોય.
યા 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 જો ચોળમું ચોળાઈ રહ્યું છે, તો જેનું જેનું ફેવરિટ હોય એ આવી જાઓ, બરાબર ને?
યા. હવ.
હમ અને ઢોકળાની જો એક બેચ ચડી ગઈ છે.
Yeah.
જાળી જુઓ તમે જે ફૂલી છે એ.
E.
જાનું, તે ટેસ્ટ કર્યું?
A.
લઈને ગોળ ખાધો.
એટલે ઢોકળું ખાધું એણે એકી?
ઢોકળું એને ખાધું, અહીંયા પડ્યું છે.
મસ્ત જાળી પડી છે, જોરદાર. હજી બીજી બે ડીશ મેં અહીંયા મૂકી દીધી છે જીવજાનો માટે અને ઠાકોરજી માટે. આપણે રોટલીનું ચૂરમું બનાવ્યું છે, બરાબર ને?
હા.
યા, ચાનો તો આમ જો આમાંથી લઈ લઈને ડીશમાં માંડીશ મૂકવા, પણ ખાશે કોણ?
ખા માંડ.
લે, જીવ કેમ ગઈ? કેમ દેખાતી નથી? અવાજ નથી આવતો?
ઓલા રૂમમાં હતી.
એ જોવા જવું પડશે.
ફોન તો મારો અહીંયા છે.
શું કે ઢોકળા?
જોરદાર.
આજ વખતે અલગ છે ને, વેજીટેબલ બધું નાખ્યું છે.
હમ
દૂધી હતી જરાક, ગાજર હતું ને સ્વીટ કોર્ન.
ફૂલાય છે હારા.
ફૂલાઈ હારા એમ તો એનો વધારે નાખ્યો હશે.
હમ જાળી પડી.
હમ જીયાને તારે કેવું છે ચૂરમું?
જાનુ,
મસ્ત.
જાનુ, જો જાનુ.
હમ જાનુને ઢોળાય છે ને તમે રોંગ આપ્યું, વાટકો દેવાનો હતો એમ.
એ પ્લેટ પ્લેટ લઈને જ બેઠી હતી પેલા. વાંધો નહીં.
સારું, ચાલો જમી લે, બરાબર.
તું આમ આમ જા, દીદી પાસે, દીદી પાસે જા અહીંથી.
જીવ શું કરો છો? શું મસ્તી કરે જીવ?
પાડી પાડીને આવે છે.
હા,
ધીમે જાનુ. એ વાગી નહીં.
જીયાના, જીવ, આપણે વિડીયો એન્ડ કરવો હોય તો શું કહેવાનું? Come here. તું હસ્યા વગર બોલ ને પણ. હે વિજય, શું કહેવાનું?
જી કેતા હતા ઈ.
શું કહેતા હતા? જી કહેતા હતા.
Good night,
બોલો, કોઈ કોઈને કેવું જ નથી હે.
sweet dream. Janu, બસ હવે.